તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ, જય શ્રી રામ, મહાદેવ હર. કેમ છો તમે બધા? આશા કરું છું બધા મજામાં જ હશો. તો આજે આપણે બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. ઉભા રહ્યો, જોવા દો 2 સેકન્ડ. 8 તારીખને બુધવાર રાતે, રાતના ઓલમોસ્ટ 11 વાગી ગયા છે અને અત્યારે બ્લોગ સ્ટાર્ટ કરવાનું કારણ એ કે ગઈકાલે, આવતીકાલે, સોરી, ગઈકાલ શું, આવતીકાલે આપણે જઈએ છીએ જુનાગઢ માટે. જુનાગઢ જવાના છીએ આપણે. નાની નાના ને બધા, નાની નાનાના ફ્રેન્ડ જે છે એ લોકો અહીંયા હવન કરે છે, એટલે એનું ફેમિલી હશે. આપણે તો ઈચ્છા છે કે અહીંયા હવનમાં દર્શન કરી અહીંથી નીકળશું. હમણાં 1 વાગે જવાનું છે બાય રોડથી બસ દ્વારા, બરાબર? તો 1 વાગે નીકળવાનું છે, એટલે બાય રોડ દ્વારા 4 કલાકનો રસ્તો છે. તો માની લ્યો ને આપણે અરાઉન્ડ વચમાં સ્ટોપ હોય કાંઈ પણ, તો 5 વાગ્યા સુધીમાં પહોંચી જાય. અને ત્યાંથી સવારે નાહી ધોઈ ફ્રેશ થઈ અને આપણે ભવનાથે દર્શન કરી મહાદેવના અને ગિરનાર ચડવા માંડવાનું છે, બરાબર? વિચારીએ છીએ એવું. ત્યાં તો જે હવન છે દર્શન કરી અને નીકળી જશું. અને બીજી વાત એ છે કે આપણે મારા જેવા જે ત્રણ જણા આવવાના છે, જેને તમે મારા ભેગા યુટ્યુબ ચેનલમાં મારા વિડીયોમાં જોયા જ હશે. એક તો આપણો ભાઈ પ્રથમ, એને તમે જોયો જ છે વિડીયો, અને બીજો છે કાર્તિક, બરાબર? આપણી ત્રણની જોડી રહેશે. કાલે વિડીયોમાં ત્રણ ફૂલ ધમાલ કરશું, ફૂલ મોજ કરશું, બરાબર? અને બીજી એક ખુશીની વાત એ છે અને દુઃખની વાત પણ છે. ખુશીની વાત કરવા જાવ તો એ કે આપણા 200 સબસ્ક્રાઈબર છે એ કમ્પ્લીટ થઈ ગયા હતા અને મેં પોસ્ટ પણ કરી દીધી કે 200 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ, બરાબર? પણ હવે એમાં એક થોડીક વસ્તુ થઈ ગઈ, I don't know, કદાચ જે 96 સબસ્ક્રાઈબ, 196 થઈ ગયા. 200 જે હતા 203 હતા, મેં પોસ્ટ કરી એમાં 203 છે ને મેં સ્ક્રીનશોટ પાડીને પોસ્ટ કરી દીધી હતી. બટ હવે થયું છે એવું કે 196 થઈ ગયા અને હા, હવે 197 થઈ ગયા. હવે શું થયું એ ખ્યાલ નથી મને, કદાચ તો કોકે અનસબસ્ક્રાઈબ કરી હોય ચેનલ, એના માટે હોઈ શકે. કાંઈ વાંધો નહીં, વાંધો નહીં, 200 સબસ્ક્રાઈબ પાછા કરાવી દેજો. શું થયું એ મને કાંઈ ખ્યાલ નથી. અને 200 સબસ્ક્રાઈબરમાં આપણે સરપ્રાઈઝ રિવીલ કરવાની હતી, મને પણ ઉત્સુકતા છે. બટ હવે આવું થયું એના માટે રીઝન છે. હવે અનસબસ્ક્રાઈબ કરી હોય એને ખ્યાલ જ હશે, મારો વિડીયો જોતા હશે કે કોને મારી ચેનલને અનસબસ્ક્રાઈબ કરી છે, બરાબર? તો ચાલો, અત્યારે તો નીકળવાનું છે તો જઈએ. અને તમારો પ્રેમને સપોર્ટ તો મને મળતો જ રહે છે અને આવી જ રીતે મળતો રહે, બસ એવી જ ઈચ્છા તમારા પાસેથી રાખું છું. અને જે લોકો મારા વિડીયો જોવે છે એ સબસ્ક્રાઈબ નથી કરતા, એ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મારા વિડીયો તમારી મોબાઈલની સ્ક્રીન ઉપર આવતા રહે. ઓકે, તો ચાલો અત્યારે તો નીકળીએ. બસ આવી ગઈ છે, બરાબર? પંજાબ બેંકે ઊભી છે અને આપણે અત્યારે નાની આવ્યા છીએ. ગાડી આપણે સરખી પાર્ક કરી દઈ, બરાબર? અને બસ આવી ગઈ છે. મમ્મીને હમણાં તેડવા ગયો તો તેડીને આવી ગયો અને આપણી બધી વસ્તુ લેવાઈ ગઈ છે. તો હવે બસ અહીંયા, બસ પંજાબ બેંકે છે, ગાડી હમણાં અહીંયા રાખી દઈ પછી જાય. નાના હમણાં આવે છે, એની એ ગાડી રાખવાની છે પાર્કિંગમાં અને આપણી એ રાખવાની જ છે.
પછી નીકળીએ, તમને બસને દેખાડું. ચાલો હમણાં. ઓકે, તો હવે પંજાબ બેંકે જાય છે. આવી ગયો છે પ્રથમ. પ્રથમ અહીંયા જ હતો, પણ એ નાના ભેગો થોડોક સામાન મૂકવા ગયો હતો. અને આપણે કાર્તિકને કહી દીધું છે, એ તો અહીંયા જ ઊભો છે. બરાબર, ફૂલ મોજ કરવી છે ને કાલે?
કાલ તો ગિરનાર જશે અમે તને ભાઈઓ.
ગિરનાર જાસી ને મોજ કરશી. કાલે વધારે અમે વ્લોગમાં અમે ત્રણ જ દેખાશી. અને આપણો ચીકુ, મારો કૂતરો, મારો તો નહીં પણ નાનીના ઘરાઘર હોય, રમાડતા હોય. હા, કર લે, કર લે, યો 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 યો. ચાલો જાય.
જો ભાઈ, ગાઈડ તો કરવી.
તો જો બસ આવી ગઈ છે, તમને બસ દેખાડું. આ કાર્તિક આવી ગયો છે, હાય કર દે. ચીમકા, આ જો તારું નવું નામ પાડ્યું, ચીમકાંડી.
કાંડી.
હા, કાલે તને જ આ બ્લોગમાં આપણે જોવા મળશું. આ બધા ત્રણ જણા ને બ્લોગ. આપણી બસ આવી ગઈ છે, બરાબર. બસમાં બેસી ફૂલ મોજ કરી, વીડિયો હશે. અને બાકી નકર જો વીડિયો શૂટ ના કરીને અમે અમારી મોજમાં આવીશું તો સીધા કાલ સવારે જુનાગઢ, બરાબર. ચાલો, તો હમણાં બસ ઉપડે એટલી વાર જય માતાજી કરીને બસ ઉપાડી, જય માતાજી મહાદેવ કરી, બરાબર. ઓકે, તો જો ત્રણેય જણા સેટ થઈ ગયા છે. આ બસમાં બધી આખી આપણી ફેમિલી જ છે, આખી ફેમિલી છે. દેખાડું તમને. નાની, નાના અને મમ્મી એ આગળ બેઠા છે અને આપણે અહીંયા અને આપણા દેવભાઈ ફોનમાં વાત કરે છે ગોકારે, બરાબર. અને આપણી તીન ટુકડી, થ્રી ઇડિયટ્સ, થ્રી ઇડિયટ્સ, બરાબર. બસ આપણી ઉપડી ગઈ છે, બરાબર. હવે થોડાક મોજ મજા કરશું ને તમને થોડાક શૂટ બતાડીશ. બાકી સીધો કાલ સવારે જામનગર, જામનગર થી જૂનાગઢ. જામનગરની ટેવ હોય ને ભાઈ, જામનગરી છે ને ક્યાંય શું કે ઓલું બીજું ગામ ભલે જાય પણ જામનગરી જ કહેવાય. જામનગર નહીં પણ જુનાગઢ, બરાબર. મારી ઘડિયાળમાં ટાઈમ અલગ બતાડે, સેટ ના થયો તો એ મસ્તી પછી કરો જો ને.
2:30 વાગ્યા છે, 2:30.
ના ના, વધી ગયા કઈ. કેટલા વાગ્યા?
5, 3માં 5ની.
હા, 3માં 5ની વાર ને આપણે પહોંચી ગયા જી. કઈ છે? કલ્યાણ કૃપા હોટલ. આ રૂટ ઉપર આવીને એટલે મોસ્ટ ઓફલી અહીંયા જ ઊભા હોય. અને બિપિન કાકા ભેગો હું અહીંયા જેટલી વાર રૂટ આવ્યો ને બિપિન કાકા ભેગો જ આવ્યો. અને આપણા બે નમૂના બે ઘસ ઘસાટ સુઈ ગયા હતા. હું તો બારી પાસે બેઠો રામદી હવા ખાતો હતો ને મોબાઈલમાં રીલો સ્ક્રોલ કરતો હતો. અને આ બે બે ઘસ ઘસાટ, આ એક કલાક ખેંચી, ઓલા અડધી કલાક ખેંચી, હું તો જાગતો હતો. કંઈક સભ્યતા રાખ મારો ભાઈ.
ફેમિલી બ્લોગ છે.
ફેમિલી વ્લોગ છે.
ફેમિલી ડેવલપ
છે ઠંડક. આપણે આમ ગામમાં ગરમી થાય, આમ ઠંડક છે.
અહીંયા વરસાદ પડ્યો.
હવે પેલા ચા પી ભાઈ થાય.
પડ્યો છે અહીંયા.
શું વાત કરો છો? વરસાદ આવ્યો છે?
બહુ ઠંડક છે. હા.
હાલો તમે ચા પી લઈ, બરાબર.
પણ હોરાટ દરા જગ જુની હાન જોન ગરવો ગઢ ગિરનાર એ જ નાવાજ આવજડા હે જળપીએ હાર રે ન્યાના નમણા નમણા નોર જોને ના.
તો પહોંચી ગયા ભાઈ જુનાગઢ. કેટલા વાગ્યા છે? 4:56 થઈ ગઈ છે. દેખાડો.
નીંદર ના આવી ભાઈ,
જો નીંદર, હું તો નીંદર કરું જ નહીં.
મને તો આવી જ નહીં.
આ ખોટીનું બોલમાં સૌથી વધારે નીંદર કરી હોય ને તો આયે અને ઓલા કાર્તિકે. આયે વધારે કરી, કાર્તિકે ઓછી કરી. હું ને દેવ તો જાગતા જ હતા. સાચું કે દેવ, આવી રીતના ગયા હોય તો જગાય જગાય.
ના ના જગાય.
તમને હે ને જો નીંદર આવી જતી હોય ને પછી તમે ફ્રેશમાં આવી જતા હોય ને તો જગાય. એના કરતા છે ને હુવાય જ નહીં.
તારે શું છે ભાઈ, હવનમાં બેસવાનું છે તો આને નથી બેહવાનું હવનમાં.
હુવો ને એટલે તમારું પછી મૂડ ઓફ થઈ જાય, તમે થાકી જાવ. હે ના, હવે ગોટા બોટામાં કાંઈ નહીં.
હવે ગોટાઈ જવાનું.
હમણાં અમે તો જો જુનાગઢ ચડવા માંડશી.
અમે તો ચડવાના ચાલુ કરશી હજી.
આવી લપુ કોણ કરે?
હું ને આને ઓલો કાર્તિક અંબાજી.
અમે ત્રણ જણા છીએ, ચડશું. આ આવ્યો જો.
હા, જીવી એમ મરે જી.
પેલે હું બારી પાસે બેઠો હતો તો કે મને બારી પાસે બેહવા દે મારો. એ કે મને થોડોક હવા આવે. બધું બેસ જા, મેં તારી તેવડ હોય તો બારીમાં તેવડ હોય જ બેહી શકે. બેઠો 15-20 મિનિટ થઈ, બારી બંધ કરી. મેં કીધું હું થયું? તો કે કાનમાં પવન જાય છે.
બીજું કઈ નથી.
મને બધી મેં તો આ ગરમી ક્યાં થાય મને.
એ ગમાય છે. ગમાય બીજું.
મેં કીધું ભાઈ તું રેવા દે, તારું કામ નથી. મેં તને શું કીધું તું, હુજે એમાં હુઈશ ને તો પછી આળસ જ આવશે. હવે તને આળસ જ આવશે.
આવું ઠેલો.
હલા હલા આપણે જઈએ જ છીએ. ક્યાં ગયા? ના ના નહીં.
હાલે જામનગર
આમ જઈ નહીં.
હાલો હાલો, જામનગર હજી જામનગર ધર્મશાળામાં આમ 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 હજીવાળામાં આવે છે, મોઢું નહીં દે.
આવ્યા, હજી ખબર નથી એ જામનગર છે. ના ના, જો જો તમને એને ઓલા એરબોટ ભરાવ્યા ને,
હા જો આપણી જો કિયા આવી.
ઓલા એરબોટ ભરાવ્યા હતા ને ભાઈએ, તો એમાં પોલીસ વાળી લાઈટ થતી હતી. મેં કીધું જો પોલીસ આવી તો બારે જ હવે
હા એમાં છે ને બ્લુ ને લાલ લાઈટ થતી હતી. આ કે પોલીસની જો લાઈટ થઈ તો કે ક્યાં થાય ક્યાં? મેં કાનમાં જો મેં કીધું. હાલો તો ફ્રેશ થઈને પછી તમને મળું.
કાનમાં તો જોવાય ગયું.